નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફાઇલમાં તમારું સ્વાગત છે અને હું છું Dinesh Patel. ભારતીય Share Bazar એક ફ્રોડ સિરીઝના પહેલા એપિસોડમાં આઈપીઓ એટલે શું અને શેરબજારના ભયસ્થાનોની વાત કરવામાં આવી હતી. હવે આ વિષય ઉપર આગળ વાત કરીએ. અહીં કોઈને પ્રશ્ન થાય કે ઉદ્યોગપતિને પૈસાની જરૂર હોય તો તે આઈપીઓ શા માટે લાવે અને બેંક આગળથી લોન કેમ ના લે? તો આનું કારણ એ છે કે બેંક આગળથી લોન લે તો એ લોન વ્યાજ સહિત પાછી ભરવી પડે, જ્યારે આઈપીઓ મારફત મેળવેલા પૈસા પાછા આપવાની કોઈ ઝંઝટ નહીં અને વ્યાજ આપવાની પણ કોઈ ઝંઝટ નહીં. મફતમાં કરોડો રૂપિયા કોણ આપે? એટલે સ્વાભાવિક રીતે જ ઉદ્યોગપતિઓ બેંકની લોન લેવાના બદલે આઈપીઓ દ્વારા પૈસા મેળવવાનું પસંદ કરે. ઉદ્યોગપતિને પ્લાન્ટ નાખવા માટે 100 કરોડ રૂપિયાની જરૂર હશે તો તે સેબી પાસે 500 કરોડ રૂપિયાના આઈપીઓની મંજૂરી માગશે, કારણ કે મફતમાં રૂપિયા મળતા હોય તો કોઈ ઓછા લાકડે શું કામ બળે? આ દલા તરવાડીની વાડી જેવું છે, ચીભડા લઉં બે ચાર, લેને 10-12. સેબીવાળા પણ ઉદ્યોગપતિ દિનેશભાઈને પ્લાન્ટ નાખવા માટે 100 કરોડ રૂપિયાની જરૂર હશે તો પણ 500 કરોડનો આઈપીઓ લાવવાની પરમિશન આપી દેશે, કારણ કે સરકારે તેના ખિસ્સામાંથી એક પણ રૂપિયો આપવાનો નથી. અંતે બલીનો બકરો આવી કંપનીના શેર લેનાર શેરહોલ્ડરો બને છે. એટલે અત્યારે કોઈ નાની સાઇઝના આઈપીઓ આવતા નથી. આખરે ખોદે ઉંદર અને ભોગવે બોરિંગ એવો ઘાટ થાય છે. એટલે કે ઉંદરે મહેનતથી ખોદીને બનાવેલ દર ઉપર સાપ કબજો કરીને રહેવા લાગે એવો ઘાટ થાય છે. શેરબજારમાં પૈસા રોકવાવાળો સામાન્ય રોકાણકાર તેની 50 વર્ષની ઉંમરે પાર વગરની મહેનત કરીને 25-50 લાખ માંડ તેણે ભેગા કર્યા હોય તો તેની સામે ઉદ્યોગપતિઓ આઈપીઓ મારફત 200-500 કરોડ એક જ ધડાકે મેળવી લે છે અને પછી તેઓ તેમની માલિકીના વિમાનમાં ફરે છે અને આલિશાન બંગલાઓમાં રહે છે અને શેરબજારમાં પૈસા રોકનાર સામાન્ય લોકોની હાલત ભિખારી જેવી જ રહે છે. એટલે આ દેશમાં આર્થિક અસમાનતા ઓછી થતી નથી. દેશમાં 100 કરોડ લોકો પાસે છે તેના કરતાં વધુ સંપત્તિ દેશમાં રહેતા 5000 ઉદ્યોગપતિઓ પાસે છે. એક તરફ દેશમાં 80 કરોડ લોકો રેશનિંગના અનાજ ઉપર નભે છે તો સામે આ 5000 ઉદ્યોગપતિઓ પાસે બેસુમાર સંપત્તિ છે. એક તરફ દેશમાં 80 કરોડ લોકો સાંજ પડે 500 રૂપિયા કમાવા માટે મથે છે તો સામે આ 50,000 ધનાઢ્યોને પૈસા ક્યાં વાપરવા એ પ્રશ્ન છે.
સામાન્ય લોકો આખી જિંદગી મથે તો પણ 1 કરોડ ભેગા નથી કરી શકતા, તો સામે આવા ઉદ્યોગપતિઓ આઈપીઓ મારફત તેમના પૈસા પડાવી લઈને પછી શકીરા જેવી ડાન્સરને 1-2 કલાક નાચવાના 25 કરોડ રૂપિયા આપી દે છે. સામાન્ય લોકોની મૂર્ખામીના કારણે ગરીબ વધુ ગરીબ અને અમીર વધુ અમીર બની રહ્યો છે, કારણ કે આખી દુનિયાના મૂર્ખા, લાલચુઓ, નવરાઓ, ધુતારા અને લાંચિયા આપણા દેશમાં ભેગા થયા છે. એટલે આ શેરબજારના ધંધામાં કદી મંદી નહીં આવવાની. ધુતારાઓને બકરા કાયમ મળી રહેવાના. નવરો નખો વાળે એ ઉક્તિ અનુસાર નવરા લોકોનો મુખ્ય ધંધો એ શેરબજારનો છે. આ સિવાય શેરબજારમાંથી મફતનો પૈસો કમાવાની અપેક્ષાવાળા લાલચુઓ પણ આપણા દેશમાં લાખોની સંખ્યામાં છે, એટલે અને સૌથી વધારે ગુજરાતમાં છે. આપણો દેશ કરપ્શનમાં અગ્રેસર છે, કારણ કે આ બદીને કોઈ અટકાવવા માંગતું નથી અને બધા ભ્રષ્ટાચારની ગંગામાં ડૂબકી મારીને એ રીતે પૈસા બનાવીને એ પૈસાના જોરે પોતાના સંતાનોને અમેરિકા જેવા દેશોમાં સેટલ કરવા માગે છે. પ્રમાણિક ઉદ્યોગપતિઓ મોટેભાગે આઈપીઓ દ્વારા પૈસા લેવાનું પસંદ કરતા નથી, કારણ કે તેઓ લોકોને છેતરવા માંગતા નથી. આપણા દેશમાં Hindustan Lever, Procter and Gamble, Nestle જેવી અનેક વિદેશી કંપનીઓ ધંધો કરી રહી છે. તેઓ આપણા દેશમાં આઈપીઓ લાવીને કરોડો રૂપિયા મેળવી શકે તેમ હોવા છતાં આ કંપનીઓ આવું કરતી નથી. એનું મુખ્ય કારણ એ છે એ તેમની પ્રમાણિકતા છે. તેઓ લોકોને છેતરવા માંગતા નથી. તેઓ તેમના દમ ઉપર મોટા મોટા પ્લાન્ટ નાખે છે અને અબજો રૂપિયાનો ધંધો કરે છે. અહીં તમને પ્રશ્ન થાય કે શું આઈપીઓ લઈને આવવાવાળા બધા ચીટર છે? તો તેનો જવાબ છે ના, બધા ચીટર નથી, પરંતુ તેમાંના મોટા ભાગના ઈરાદા શંકાસ્પદ છે. ટાટા, રિલાયન્સ, ટોરેન્ટ એવા 5% ઉદ્યોગપતિઓ એ બાબતનું ધ્યાન રાખે છે કે તેમના શેરહોલ્ડરોને નુકસાન ના જાય. વર્ષો પહેલાં ટોરેન્ટ બાયોટેકનો પબ્લિક ઇસ્યુ આવ્યો હતો. એ પછી કંપની નિષ્ફળ જતાં ટોરેન્ટ કંપનીએ રોકાણકારોને નુકસાન ના જાય એ માટે જે ભાવથી શેર આપ્યા હતા તે ભાવથી પાછા ખરીદી લીધેલ. ટોરેન્ટ કંપનીએ પોતાની આબરૂ ખરાબ ના થાય એટલા માટે આવું કરેલ, પરંતુ આવું બીજા કોઈ ઉદ્યોગપતિ કરતા નથી. પોતાની કંપનીના શેરનો ભાવ શેર દલાલોની ટોળકી કૃત્રિમ રીતે ઘટાડવાનું ચાલુ કરે ત્યારે જાગૃત કંપનીના માલિકો તેમના શેરહોલ્ડરોને ઊંચી બાયબેક ઓફર આપીને શેરના ભાવ ઘટવા દેતા નથી. વર્ષ 1990થી 2024 સુધીના 25 વર્ષમાં હજારો કંપનીઓ શેરબજારમાં આઈપીઓ લાવ્યા પછી ગાયબ થઈ ગઈ છે. ઘણા તો માત્ર અને માત્ર ફ્રોડ કરવા માટે જ આઈપીઓ લઈને આવ્યા હતા.
આઈપીઓ મારફત લોકો પાસેથી કરોડો રૂપિયા મેળવ્યા પછી તેમને કોઈ પ્રોડક્શન પ્લાન્ટ સ્થાપ્યા ન હતા. સેબી અને સરકારને આ બધી ખબર હોવા છતાં તેઓ આ અંગે કશું કરવા માંગતા નથી, કારણ કે પૈસા આમ જનતાના છે, સરકારના કે સેબીના અધિકારીઓના નથી. એટલે તેઓ શું કામ આ ઠગો પાસેથી પૈસા પાછા મેળવવાની મહેનત કરે? આ સંજોગોમાં જો તમને તમારા બૈરી છોકરા વહાલા હોય તો પૈસા સોનું, સરકારી બેંકની એફડી, પીપીએફ, પોસ્ટ ઓફિસની બચત સ્કીમોમાં રોકો. તમારે અડધી રાત્રે પણ પૈસાની જરૂર હોય તો સોનું લઈને સોનાની દુકાને જાઓ એટલે તમને પૈસા મળી જાય. બેંકના ખાતામાં તમારા પૈસા હોય તો તમારે જ્યારે જોઈતા હોય ત્યારે તમને પાછા બેંક આપે. જો તમારે રહેવા માટે સારું મકાન ના હોય તો તમારા પૈસા શેરબજારના બદલે સારું મકાન ખરીદવા પાછળ ખર્ચ કરો. તમારે કારની જરૂર હોય તો શેરબજારના બદલે કાર ખરીદવા પાછળ પૈસા ખર્ચ કરો. નહીં તો તમારા જ પૈસાથી તમે જેના શેર ખરીદ્યા છે તે ઉદ્યોગપતિ આલિશાન બંગલામાં રહેશે, વૈભવી ઓફિસમાં કામ કરશે અને મર્સિડીઝમાં ફરશે. તમારા પૈસા શેરબજારના બદલે તમારા સંતાનોને સારી સ્કૂલમાં ભણાવવા પાછળ ખર્ચ કરો. તમારા પૈસા શુદ્ધ સારું ખાવા પાછળ વાપરો, કારણ કે હેલ્થ is wealth. જો તમે આ બધા પાછળ પૈસા ખર્ચવાના બદલે માત્ર શેરબજારમાં પૈસા રોકો છો તો સમજજો કે તમારા જેવો કોઈ મૂરખ નથી. આપણે કોઈ સારી બાબતમાં દુનિયામાં વિશ્વગુરુ હોઈએ કે ના હોઈએ, પરંતુ લાંચ, રૂશ્વત, છેતરપિંડી આ બધામાં તો આપણને દુનિયામાં કોઈ પહોંચી શકે તેમ નથી. એટલે તમારું ધ્યાન તમે જાતે રાખજો, નહીં તો ફસાઈ જશો તો કોઈ પોલીસવાળો, કોઈ રાજકારણી, કોઈ કોર્ટ, કોઈ છાપાવાળો કે કોઈ સગો વહાલો નહીં બચાવે, કારણ કે એ લોકો તેમના લાભ માટે છે, તમારું ધ્યાન રાખવા માટે નહીં. છેતરાયા પછી પોલીસ સ્ટેશન જશો તો પોલીસવાળા તમારી ફરિયાદ લેવામાં નાટક કરશે. છાપાવાળા હીરોઈનના લેખોથી છાપું ભરશે, પરંતુ તમારી ફરિયાદ છાપામાં નહીં છાપે. કોર્ટ કેસ કરવા માટે વકીલ પાસે જાઓ તો વકીલ લાખ રૂપિયાની ફી માંગશે અને એ પછી પણ કોર્ટ 25 વર્ષ સુધી ચુકાદો નહીં આપે. તમારું રક્ષણ તમારે જાતે કરવાનું છે અને જાતે દગા છેતરપિંડીઓથી તમારી જાતને બચાવવાની છે. આ હિન્દી ફિલ્મના ગીત બચકે તું રહેના અરે બચકે તું રહેના, નહીં તો ખલાસ, આગે ભી ધોખા હૈ, પીછે ભી ધોખા હૈ, ધોખે મેં આના નહીં, ધોખા ખાના નહીં, એવું છે. જો તમે કરોડપતિ હો અને તમારે રાતોરાત રોડપતિ થવું હોય તો શેરબજાર જેટલો ઉત્તમ ધંધો કોઈ નથી. તમને તે ફટાફટ રોડપતિ બનાવીને પૈસા સાચવવાના ટેન્શનમાંથી મુક્ત કરી દેશે. શેરબજારમાં પૈસા રોકવા એ આખલાના શિંગડામાં માથું ભરાવા જેવું છે, એટલે જ શેરબજારનું નિશાન એ આખલો રાખવામાં આવેલું છે. આમાં તમારી બરબાદીની ગેરંટી છે. શેરબજારમાં નુકસાન જવાના કારણે રાતોરાત ઘરનો સામાન ભરીને ઘેર તાળું મારીને નાસી છૂટવાવાળા ફેમિલીઓ ઓછા નથી.
ઉદ્યોગપતિઓને આઈપીઓ મારફત પૈસા મેળવવાની છૂટ આપવા પાછળ સરકારનો સારો હેતુ હતો, પરંતુ ભારતમાં તેનો મોટા ભાગે દુરુપયોગ થયો છે. વોરેન બફેટ દુનિયાનો સૌથી ધનિક વ્યક્તિ બન્યો હતો, પરંતુ આવું એટલે થયું હતું કારણ કે તેણે અમેરિકાની શ્રેષ્ઠ પ્રકારની પ્રોડક્ટ બનાવીને દુનિયાભરમાં તે વેચીને કરોડો રૂપિયાનો પ્રોફિટ કરતી કંપનીઓના શેરમાં રોકાણ કરેલ. જો તેણે ભારતની કંપનીઓમાં રૂપિયા રોક્યા હોત તો તે આજે દુનિયાનો પ્રથમ નંબરનો ભિખારી હોત. અમેરિકા, જાપાન, જર્મની વગેરે દેશોની કંપનીઓ શ્રેષ્ઠ પ્રકારની પ્રોડક્ટ બનાવીને દુનિયાભરમાં વેચીને કરોડો રૂપિયાનો પ્રોફિટ કરે છે અને તેમની કંપનીમાં રોકાણ કરનાર શેરહોલ્ડરોને ફાયદો થાય એ બાબતનું હંમેશા ધ્યાન રાખે છે. પરંતુ ભારતીય કંપનીઓ આવું કરી શકતી નથી. મોટા ભાગની ભારતીય કંપનીઓ મેનેજમેન્ટમાં અને પ્રોડક્ટની વ્યવસ્થામાં પણ નબળી છે, એટલે તેઓ ગ્લોબલ માર્કેટ મેળવી શકતી નથી અને ખરાબ મેનેજમેન્ટના કારણે ગમે ત્યારે બેસી જાય છે. આપણા દેશની કંપનીઓ વિદેશી કંપનીઓ જેવું સંગીન મેનેજમેન્ટ કરી શકતી નથી અને તેમના જેવી આખી દુનિયામાં વેચાય એવી પ્રોડક્ટ પણ બનાવી શકતી નથી. ભારતીય કંપનીઓની સ્થિતિ ભાદરવાના ભીંડા જેવી છે, ક્યારે બેસી જાય તેનું કશું નક્કી નહીં. આપણને સારું ફ્રીજ, સારું ટીવી, વોશિંગ મશીન કોરિયાની એલજી કંપની ભારતમાં આવી એ પછી આપણને મળ્યા. આપણને સારું ટુ વ્હીલર જાપાનની હોન્ડા કંપનીએ આપ્યું. આપણને સારી કાર જાપાનની સુઝુકી કંપનીએ આપી. આપણને સારો મોબાઈલ અમેરિકા, કોરિયા અને ચીનની કંપનીએ આપ્યા. આપણને સારા પ્રિન્ટર અમેરિકા અને જાપાનની કંપનીઓએ આપ્યા. આપણને સારા શસ્ત્રો અમેરિકા, રશિયા અને જર્મની આપે છે. આપણને કપડાં ધોવા માટે સારા વોશિંગ પાવડર પણ અમેરિકા અને ઇંગ્લેન્ડની કંપનીએ આપ્યા. ઘણીવાર કંપનીનો માલિક સક્ષમ હોય, પરંતુ તે ઘરડો થાય એ પછી કંપનીનું સુકાન તેના લાડકોડમાં ઉછરેલા નબળા સંતાનોને સોંપે ત્યારે કંપની ધીમે ધીમે બેસવા માંડે છે. કોઈ ભારતીય કંપની એવી નથી જેની Philips, LG, Samsung, Suzuki, Honda, Sony વગેરે અનેક વિદેશી કંપનીઓ જેવી ગ્લોબલ પ્રતિષ્ઠા હોય. કારણ કે ભારતીય કંપનીઓ ક્વોલિટીમાં ઘાલમેલ, કામદારોનું શોષણ, ટેક્સની ચોરી આવી અપ્રમાણિકતામાંથી બહાર આવી શકતી નથી. એટલે ભારતીય કંપનીઓ નફામાંથી ક્યારે નુકસાનમાં આવી જશે તેની કોઈ ગેરંટી નથી. નબળા સંતાનોના કારણે અનેક ભારતીય કંપનીઓ બંધ થઈ ગઈ હોવાના દાખલા છે. અમદાવાદ તમામ કાપડની મિલો આવા કારણથી બંધ થઈ ગઈ. અહીં એપિસોડ નંબર 2 પૂરો થાય છે. આગળની વાત ત્રીજા નંબરના એપિસોડમાં કરવામાં આવશે. આ વિડીયોનો હેતુ શેરબજારમાં પૈસા રોકતા લોકોને શેરબજારના ભયસ્થાનો અંગે જાગૃત કરીને બચાવવાનો છે.
આ શેરના સટ્ટા પાછળ હજારો પરિવાર બરબાદ થયા છે, એટલે હવે આ બધું અટકવું જોઈએ. એટલે જે તમારા સંબંધીઓ અને મિત્રો શેરબજારમાં પૈસા રોકતા હોય તેમને આ વિડીયો અચૂક શેર કરજો, કારણ કે કહેવત છે કે રાંડ્યા પછીનું ડાપણ નકામું. લોકહિતમાં અમે બનાવેલ આ વિડીયો મહત્તમ લોકોને ફોરવર્ડ કરીને લોકોને શેરબજારમાં બરબાદ થતાં બચાવવાના અમારા આ પ્રયાસમાં સહભાગી થવા વિનંતી છે. ધન્યવાદ.